હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 3 વિષય ગણિત દ્વિતીય સત્રાંત પરીક્ષા પ્રેક્ટિસ પેપર જોઈશું. એટલે કે વાર્ષિક પરીક્ષાનું આપણે પેપર આ વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું? શાળાનું નામ લખવાનું, વિદ્યાર્થીનું નામ લખવાનું, તમારો બેઠક નંબર એટલે કે રોલ નંબર તમારો અહીંયા આગળ લખવાનો. તમારું આ પેપર કેટલા માર્ક્સનું રહેશે? તો 40 માર્ક્સનું પેપર રહેશે. આપણે જોઈએ પ્રશ્ન 1 અ, નીચેના દાખલા ગણો. આપણને અહીંયા આગળ પેન્સિલ આપી છે, પેન્સિલની કિંમત રૂપિયા 3. અહીંયા આગળ આપણને ફૂટબોલ આપેલો છે, એની કિંમત રૂપિયા 40.50. અહીંયા આગળ આપણને પેન આપી, પેનની કિંમત આપી આપણને રૂપિયા 25. છેલ્લે બેટ આપ્યું, બેટની કિંમત આપી આપણને 115.50, એટલે કે 115 રૂપિયા અને 50 પૈસા. તો પહેલો પ્રશ્ન, એક પેન્સિલ અને એક પેનની કિંમત ખાલી જગ્યા રૂપિયા. એક પેન્સિલ અને એક પેનની કિંમત કેટલી? તો પેન્સિલની કિંમત 3 રૂપિયા અને એક પેનની કિંમત 25 રૂપિયા. તો 3 વત્તા આપણે કેટલા કરશું? 25. તો 25ને 3 કેટલા થાય? 28. કેટલા થશે? 28 રૂપિયા. તો પહેલામાં જવાબ આવશે 28. પહેલામાં કેટલો જવાબ આવશે? 28. બીજું, દડા કરતાં બેટની કિંમત કેટલી વધારે છે? દડા કરતાં બેટની કિંમત કેટલી વધારે? તો દડાની કિંમત કેટલી? 40.50 અને બેટની કિંમત કેટલી? 115.50. તો દડા કરતાં બેટની કિંમત કેટલી વધારે? તો બેટની કિંમત વધારે, જો વધારે શોધવા માટે આપણે શું કરશું? 115 રૂપિયા 50 પૈસામાંથી 40 રૂપિયા 50 પૈસા શું કરવાના? બાદ. શું કરવાના? બાદ. તો 115 રૂપિયા અને 50 પૈસા, એમાંથી શું બાદ કરવાનું? 40 રૂપિયા 50 પૈસા શું કરવાના? બાદ. તો 0થી 0 જશે 0, 5માં 5 જશે 0, પોઈન્ટના નીચે પોઈન્ટ, 5માં 0 જશે તો 5, 1માંથી 4 ના જાય તો 1ને ચેકિંગ કેટલા લખશું? 11, 11માંથી 4 જાય તો 7, અહીંયા આગળ 10, બાજુમાં 10 ખોલી તો શું થઈ જાય? આગળ 0. તો 75 રૂપિયા. કેટલો જવાબ આવ્યો? 75 રૂપિયા. બરાબર. તો બોલ કરતાં બેટની કિંમત કેટલી વધારે? 75 રૂપિયા. બ, નીચેનામાંથી ગમે તે એક દાખલો ગણો. અહીંયા આગળ આપણને બે દાખલા આપે, એમાંથી ગમે તે એક દાખલો ગણવાનો. એમાં પહેલું, વીણા પાસે 48 રૂપિયાના 50 પૈસા હતા. ગીતાએ તેને 20 રૂપિયાના 25 પૈસા આપ્યા, તો વીણા પાસે કુલ કેટલા રૂપિયા થયા? વીણા પાસે પહેલાંથી 48 રૂપિયા 50 પૈસા હતા. ગીતાએ બીજા 20 રૂપિયાના 25 પૈસા આપ્યા, એટલે શું કરવાનો? બંનેનો સરવાળો. હવે હતા અને બીજું કોઈ આપણને પૈસા આપણને વધે એટલે શું કરવાનો? સરવાળો. તો આપણે શું કરશું? રૂપિયા અને પૈસાના ખાના બનાવીશું. રૂપિયા અને પૈસાનું શું બનાવીશું? ખાનું. તો 48 રૂપિયા અને 50 પૈસા, એવી રીતે 20 રૂપિયા અને 25 પૈસા. એ બેનો શું કરશું? સરવાળો. તો 0માં 5 ઉમેરીએ તો 5, 5 ને 2 7, 8, 4 ને 2 6, 68 રૂપિયા 75 પૈસા. કેટલા થયા? 68 રૂપિયા અને 75 પૈસા. બીજો દાખલો, રમેશે 65 રૂપિયા અને 50 પૈસાનું બેટ લીધું. દુકાનદારને 100 રૂપિયાની નોટ આપી તો રમેશને બેટ સાથે કેટલા રૂપિયા પાછા મળશે? રમેશે 65 રૂપિયા અને 50 પૈસાનું શું લીધું? બેટ. 65 રૂપિયા અને 50 પૈસાનું શું લીધું? બેટ. અને દુકાનદારને કેટલા રૂપિયા આપ્યા? 100 રૂપિયા. તો રમેશને બેટ સાથે કેટલા રૂપિયા પાછા મળશે? એને 100 રૂપિયાની નોટ આપી, બરાબર? તો પોઈન્ટ પછી કેટલા કરવાના? 0 0, પૈસામાં 0 0 આવશે. બેટ કેટલાનું આવ્યું? 65 રૂપિયા અને 50 પૈસા. તો બાદબાકી કરવાની. 0થી 0 જાય તો 0, 0થી 5 ના જાય તો 0 ચેકિંગ કેટલા કરશું? 10. અહીંયા આગળ 10 કો લીધો બાજુ 0 છે, કેટલા થઈ જાય? 9. અહીંયા આગળ પણ 9, એ ઘટી જાય તો 0. 10માંથી 5 જાય તો 5, પોઈન્ટના નીચે પોઈન્ટ. 9માંથી 5 જાય તો 4, 9માંથી 6 જાય તો 3. તો જવાબ કેટલો આવ્યો? 34 રૂપિયા અને 50 પૈસા. આટલા દુકાનદાર પાછા આપશે. બીજું, આપેલ માહિતીના આધારે બિલ પૂરું કરો. અહીંયા આગળ આપણને માહિતી આપી, એના આધારે આપણે શું કરવાનું? બિલ બનાવવાનું છે. આપણને પેનની કિંમત આપી 25 રૂપિયા, ચશ્માની કિંમત આપી 50.50 રૂપિયા, ચોકલેટની કિંમત આપી 4 રૂપિયા 50 પૈસા, ભમરડાની કિંમત 17 રૂપિયા. વસ્તુનું નામ, ભાવ, અહીંયા આગળ ભાવ લખવાનો, બરાબર? અહીંયા આગળ કુલ કિંમત રૂપિયાના પૈસામાં. ચલો બે પેન, તો પેનની કિંમત, એક પેનની કિંમત કેટલી? 25 રૂપિયા. કેટલી? 25 રૂપિયા. એવી બે પેન લીધી. કેટલી પેન લીધી? બે. કેટલી પેન લીધી? બે. તો 25, એક પેનની કિંમત 25 રૂપિયા, તો બે પેનની કિંમત કેટલી થાય? 50 રૂપિયા. અને એ પૈસામાં કેટલા લખશું? 0 0. કેટલા લખશું? 0 0. 5 ચોકલેટ. કેટલી ચોકલેટ? 5. એક ચોકલેટના કેટલા? 4 રૂપિયા 50 પૈસા. એક ચોકલેટના કેટલા? 4 રૂપિયા અને 50 પૈસા. એવી કેટલી ચોકલેટો? તો 5. કેટલી ચોકલેટો? 5. તો કેટલા વડે ગુણશું? 5 વડે. તો 5નો 0 સાથે 0, પાયો પાયો પછીનો પાંચડો, બધી પડી 2. પોઈન્ટ આવે એટલે પોઈન્ટના જે પોઈન્ટ, 5 ચોક 20 ને 2 22. તો 22 રૂપિયાના 50 પૈસા. કેટલા થશે? 22 રૂપિયાના 50 પૈસા.
તો અહીંયા આગળ રૂપિયામાં આવશે 22 રૂપિયા અને અહીંયા આગળ આવશે 50 પૈસા. 5 ચોકલેટ ભાવમાં શું લખશું આપણે? 4.50. આગળ એક ચશ્માની વાત કરીએ. ચશ્માનો ભાવ કેટલો? 50.50. કેટલા? 50.50 એ લખશું. હવે એક ચશ્મા તો રૂપિયામાં લખશું 50 અને પૈસામાં લખશું 50. કેમ કે 50.50 પહેલાં રૂપિયા 50 કહેવાય, પૈસા કેટલા કહેવાય? 50. આગળનું 3 ભમરડા. હવે એક ભમરડાની કિંમત કેટલા રૂપિયા? 17. એવા કેટલા ભમરડા? 3. તો 17 ગુણ્યા કેટલા કરવાના? 3. 3 સિત્તા 21નો એકડો વધી પડી 2. 3 એકા 3, 3 ને 2 5. 51 રૂપિયા થયા. કેટલા થયા? 51. 17 તરી 51. પૈસામાં શું લખશું? 0 0. તો આ રીતે આપણે બિલ બનાવવાનું છે. દાખલા નંબર 3, સાચો જવાબ શોધી તેનો ક્રમ ખાનામાં લખો. અહીંયા આગળ સાચો જવાબ શોધીને શું લખવાનું? ક્રમ ખાનામાં. ચલો, આપણને અહીં કોઈ ફળ આપેલું છે, એના પછી હાથીનું ચિત્ર આપેલું છે, ફળ, હાથી, ઈંટ અને છોકરાનું ચિત્ર આપેલું છે. તો બરાબર અહીંયા આગળ જે પહેલું ચિત્ર આપ્યું એનું વજન કેટલું થાય? 200 ગ્રામથી ઓછું થાય, 2 કિલોગ્રામ, 500 ગ્રામથી વધુ, 500 કિલોગ્રામથી વધુ, કે 50 કિલોગ્રામથી વધુ. તો હા, આપણે જોઈએ હાથી, આપણને ખબર છે હાથીનું વજન કેટલું હોય? 500 કિલોથી પણ વધારે હોય. કેટલું હોય? 500 કિલોથી પણ વધારે હોય છે. હવે બસ ઈંટ જોઈએ. શું જોઈએ આપણે? ઈંટ. તો ઈંટનું વજન કેટલું હોઈ શકે? 2 કિલોગ્રામ. કેટલું હોઈ શકે? 2 કિલોગ્રામ હોઈ શકે. એવી રીતે અહીંયા આગળ જે આપ્યું છે, બરાબર, કોઈ ફળ આપેલું તો ફળનું વજન કેટલું હોઈ શકે? તો એનું વજન 200 ગ્રામથી પણ ઓછું હોઈ શકે. અને છોકરાનું વજન કેટલું હોઈ શકે? 500 ગ્રામથી વધુ. કેટલાનું હોઈ શકે? 500 ગ્રામથી વધુ. આગળ પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આગળ આપણને 20 કિલોનો બાટ અને 5 કિલોનો બાટ આપે, બંનેનો સરવાળો કરવાનો. તો 20 વત્તા 5 કેટલા થાય? 25. 20 વત્તા 5 કેટલા થાય? 25. તો કેટલો જવાબ આવ્યો? 25 કિલોગ્રામ. આગળ 2 નંબર, આપેલ આકૃતિ મુજબ તેલ કરતાં ખાંડ કેટલી વધારે છે? તેલ કરતાં ખાંડ કેટલી વધારે? તો ખાંડ કેટલી છે? 40 કિલોગ્રામ અને તેલ કેટલું છે? 15. તો બેને શું કરશું? બાદબાકી. શું કરશું? બાદબાકી. તો 0થી 5 જાય તો દસકો લેશું, અહીં ઘટી જાય 3, 10માંથી 5 જાય તો 5 અને 3માંથી 1 જાય તો 2. તો ખાંડ ખાંડ કેટલી વધારે છે તેલ કરતાં? તો 25 કિલોગ્રામ. કેટલી વધારે છે? 25 કિલોગ્રામ. આગળ પ્રશ્ન 5, નીચેના પાત્રોમાં વધુ પાણી સમાઈ શકે તેની નીચે ખાનામાં અને ઓછું પાણી શકાય તેની નીચે ત્રિકોણ કરવાનું. જેમાં વધારે પાણી સમાઈ શકે એની નીચે ચોરસ બનાવવાનું અને જેમાં ઓછું પાણી સમાઈ શકે તેની નીચે શું બનાવવાનું? ત્રિકોણ બનાવવાનું છે. તો આપણે જોઈ લઈએ કે પહેલાં જોઈએ કે શેમાં શેમાં ઓછું પાણી સમાય, શેમાં શેમાં ઓછું પાણી સમાઈ શકે. તો આપણે જોઈશું આ પાત્રમાં ઓછું પાણી તો અહીંયા આગળ ત્રિકોણ આવશે, લોટામાં ઓછું પાણી તો ત્રિકોણ આવશે, પાલામાં ઓછું પાણી તો ત્રિકોણ આવશે, આમાં ઓછું પાણી તો ત્રિકોણ, બોટલમાં ઓછું પાણી ત્રિકોણ, આમાં ત્રિકોણ, આમાં ત્રિકોણ અને આ બધામાં શું આવશે? ત્રિકોણ. જ્યારે માટલામાં વધારે પાણી શકે તો એમાં શું કરશું? ચોરસ બનાવશું. શું બનાવશું? ચોરસ. પછી આમાં ટાંકીમાં પણ ચોરસ, કેનમાં પણ ચોરસ, ડોલમાં પણ ચોરસ. તો આ રીતે આપણે આને સોલ્વ કરવાનો છે. છઠ્ઠો પ્રશ્ન, નીચેની પેટર્ન આગળ વધારો. અહીંયા આગળ આપણને ફૂલ બનતું બતાવ્યું છે. પહેલાં એક પાંખડી, પછી બે પાંખડી, ત્રણ પાંખડી. તો હવે શું આવશે? ચાર પાંખડીઓ. કેટલી પાંખડીઓ? ચાર. કેટલી પાંખડીઓ બનાવવાની? આમ ચાર પાંખડીઓ બનાવવાની આવશે. બીજું, આમાં આપણને શું આપ્યું છે? એક ચોરસ આપ્યો છે. એમાં પહેલો ભાગ આચ્છાદિત કર્યો, પછી બીજો કર્યો, પછી આમાં ત્રીજું ખાનું કર્યું. હવે આપણે આગળ પેટર્નને વધારીએ તો આમાં શું આવશે? આમ, બરાબર, આ રીતે બનશે. ત્રીજું, 3 5 7, 3 પછી 4ના લીધા 5 લીધા, 5 પછી 6 લીધા, 6ના લીધા 7 લીધા, 7 પછી 8 નહીં લેવાના તો 9, 9 પછી 10 નહીં લેવાના 11. એ રીતે પેટર્નને આગળ વધારવાની છે. ચોથો પ્રશ્ન, 21 ક, 22 ખ, 23 ગ, તો 24 પછી ગ ઘરનો ગ, પછી 25 ગ પછી ચ. ઓકે, આ રીતે પેટર્નને આગળ વધારવાની છે. ચલો સાતમો પ્રશ્ન, કોઠાના આધારે યોગ્ય જવાબ લખો. કોઠાના આધારે શું કરવાનું? યોગ્ય જવાબ. આપણને ધોરણ 3નો હાજરી ચાર્ટ, આપણે જે હાજરી પુરાઈ એનો ચાર્ટ આપેલો. તો વર્ગ અ, એમાં કુલ સંખ્યા કેટલી? 30, એમાં હાજર સંખ્યા 24 અને ગેરહાજર 6. વર્ગ બ, એમાં કુલ સંખ્યા 30, હાજર સંખ્યા 26, ગેરહાજર 4. વર્ગ ક, એમાં કુલ સંખ્યા 30, એમાં હાજર સંખ્યા 29 અને ગેરહાજર 1 આપેલી છે.
પહેલો પ્રશ્ન, સૌથી વધુ ગેરહાજર બાળકો કયા વર્ગમાં છે? તો ગેરહાજરના ખાનામાં આપણે જોઈશું સૌથી વધારે કયા આવી રહ્યો, તો એ કયો રૂમ? અ. કયો રૂમ? અ. તો 3 અ જવાબ આવશે. બીજો પ્રશ્ન, કયા વર્ગની હાજર સંખ્યા સૌથી વધુ છે? તો આપણે હાજર સંખ્યાવાળું ખાનું જોઈશું, એમાં સૌથી વધારે હાજર સંખ્યા શેમાં છે? તો 29. તો કયો રૂમ? ક. તો એમાં જવાબ આવશે 3 ક. ત્રીજું, ધોરણ 3ના કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો અહીંયા આગળ ગેરહાજર બાળકોની સંખ્યા ગણશું આપણે. 6 4 10 ને 1 11. તો કેટલા થશે? 11 બાળકો થશે. ચોથો પ્રશ્ન, ધોરણ 3માં કુલ કેટલા બાળકો છે? કુલ કેટલા બાળકો છે? તો અમાં 30, બમાં 30 અને કમાં 30, તો ત્રણ વર્ગમાં 30 30 છે. તો 30 તરી કેટલા થશે? 90. કેટલા બાળકો કુલ? 90 બાળકો થશે. પ્રશ્ન 8, નીચેના ગુણાકાર કરો. આપણને 32 ગુણ્યા 25 આપેલા છે, તો એકમ દશકની શું થશે? 2 દુ 4, 2 તરી 6 વત્તા 5 દુ 10ની શૂન્ય વધી પડી 1, 5 તરી 15 ને 1 16. સરવાળો કરશું 0 0 0, 6 4 10ની શૂન્ય વધી પડી 1, 6 ને 1 7 ને 1 8, 800 જવાબ. કેટલો જવાબ આવશે? 800 જવાબ આવશે. આમાં કેટલો જવાબ આવશે? 800. આપણે ઘણી રીતે ગણવાનું. આગળ 35 ગુણ્યા 23, એકમ દશકની શૂન્ય, 2 પંચા 10ની શૂન્ય વધી પડી 1, 2 તરી 6 ને 1 7 વત્તા 3 પંચા 15નો 5 વધી પડી 1, 3 3 9 ને 1 10, તો 10. હવે આપણે સરવાળો કરશું 5 0 7 ને 1 8, 805 જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? 805. બ, નીચેનામાંથી કોઈ પણ બે દાખલા ગણો. પહેલું, એક પુસ્તકને 54 પાના છે. આવા 12 પુસ્તકોના કુલ કેટલા પાના થાય? એક પુસ્તકના કેટલા પાના? 54. એવા કેટલા પુસ્તકો? તો 12. તો 54 ગુણ્યા કેટલા કરવાના? 12. એકમ દશકની શૂન્ય, 1 ચોક 4, 1 પંચો 5 વત્તા 2 ચોક 8, 2 પંચા 10, તો 8 4 અને 5 ના 1 6, તો 648. કેટલો જવાબ આવશે આમાં? 648. આપણે ગુણાકાર કરો ને તે ગુણાકાર કરીને લખવાનો છે.
બીજો પ્રશ્ન, એક ટોકરીમાં 32 ફૂલ છે, દરેક ફૂલને 10 પાંખડી હોય તો ટોકરીમાં કુલ કેટલી પાંખડી હોય? એક ટોકરીમાં 32 ફૂલ, દરેક ફૂલના કેટલી પાંખડીઓ? 10. તો ટોકરીમાં કુલ કેટલી પાંખડી થાય? તો 32 ફૂલ છે અને પાંખડીઓ દરેક ફૂલના 10, એટલે 32 ગુણ્યા કેટલા કરવાના? 10. એકમ દશકની 0, 1 2 2, 1 તરી 3 વત્તા 0નો 2 સાથે 0, 0નો 3 સાથે 0, તો 0, 2માં 0માં તો 2 3. તો કેટલો જવાબ આવ્યો? 320 પાંખડીઓ થશે. કેટલી? 320 પાંખડીઓ થશે. ત્રીજો દાખલો, એક કંપાસ બોક્સની કિંમત રૂપિયા 25 છે, તો આવા 15 કંપાસ બોક્સની કુલ કિંમત કેટલી? એક કંપાસ બોક્સની કિંમત 25 રૂપિયા, એવા કેટલા? 15. તો 25 ગુણ્યા કેટલા કરશું? 15. તો એકમ દશકની 0, 1 પંચો 5, 1 2 2 વત્તા 5 પછીનો 5 વધી પડી 2, 5 દુ 10 ને 2 12, 2નો સરવાળો કરશું 0 વત્તા 5 5, 5 ને 2 7, 2 ને 1 3, તો 375 રૂપિયા થશે. 15 કંપાસ બોક્સની કિંમત કેટલી થશે? 375 રૂપિયા થશે. નવમો દાખલો, એટલે કે પ્રશ્ન 9, નીચેના કોયડા ઉકેલો, ગમે તે બે. પહેલું, 90 મોસંબીને 9 બોક્સમાં સરખા ભાગે મૂકતા દરેક બોક્સમાં કેટલી મોસંબી આવે? બોક્સ કેટલા? 90. એને કેટલા, સોરી, મોસંબી કેટલી? 90. એને કેટલા બોક્સમાં મૂકવાના? 9 બોક્સમાં સરખા ભાગે મૂકવાના, બરાબર? તો દરેક બોક્સમાં કેટલી મોસંબી આવે? તો 90 મોસંબી, બોક્સ કેટલા? 9, એટલે એને ભાગવાના. 9 સરખા બોક્સમાં, 9 બોક્સમાં સરખા ભાગે મૂકવાની, તો 90 ને 9 વડે ભાગીશું તો 9 એકા 9, 9માંથી 9 જાય તો 0, ઉપરથી ઉતારી 0, જો 0 નીચે ઉતારો તો 0 ક્યાં મૂકવાની? ઉપર, એટલે કે 10 જવાબ આવશે. કેટલા બોક્સ? 9 બોક્સમાં જો આપણે સરખા ભાગે મૂકીએ તો દરેક બોક્સમાં કેટલી નારંગી આવે? 10. કેટલી આવે? 10. આગળનો પ્રશ્ન બીજો, 36 ચોકલેટ છે, 4 બાળકોને સરખા ભાગે વહેંચતા દરેક બાળકને કેટલી ચોકલેટ મળે? ચોકલેટો કેટલી? 36. કેટલી ચોકલેટો? 36. દરેક બાળકને કેટલી, બાળકો કેટલા? 4. દરેક બાળકને શું કરવાનું? સરખા ભાગે વહેંચવાની. તો ભાગાકાર કરશું, 4 વડે ભાગશું તો 4 નવ્વા 36, બરાબર? 36થી 36 જાય 0, તો કેટલો જવાબ આવ્યો? 9. દરેક બાળકને કેટલી ચોકલેટ મળે? 9 ચોકલેટ. ત્રીજો પ્રશ્ન, એક પેનની કિંમત રૂપિયા 5 હોય તો 80 રૂપિયામાં કેટલી પેન ખરીદી શકાય? એક પેનની કિંમત કેટલી? 5 રૂપિયા. તો 80 રૂપિયામાં કેટલી? તો શું કરવાનું? 80 રૂપિયા જે રહ્યા એને કેટલા વડે ભાગીશું આપણે? 5 વડે. કેટલા વડે? 5 વડે. તો 5 એકા 5, 8માંથી 5 જાય તો 3 વધે, ઉપરથી ઉતારી 0. હવે 5નો ઘડો 30 સુધી બોલવાનો, 5 6 30. તો જવાબ કેટલો આવ્યો? 16. કેટલી પેન ખરીદી શકાય? 16. એક પેનની કિંમત 5 રૂપિયા હોય તો 16 પંચા કેટલા થશે? 80. 16 પંચા કેટલા થશે? 80. તો એવી રીતે 16 પેન ખરીદી શકાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેવો, વિડીયોને શેર કરી દેવો અને તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલો, જેથી એમને પણ આ વિડીયોનો લાભ થાય. Thank you.